નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ Khedut Sahayakમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરશું ઉનાળુ મગ વિશેની, જેમાં આપણે ત્રણ ટોપિક લેવાના છે. ઉનાળુ મગમાં પાયાના ખાતર, પ્લસ બીજા નંબરમાં પાણીનું વ્યવસ્થાપન અને એમાં જમીનજન્ય ફૂગથી બચવા માટે કઈ દવાનો પટ મારવો, જેના વિશેની વાત કરવાની છે. તો એમાં આપણે પહેલા નંબરમાં જોઈએ તો કઈ દવાનો પટ મારી અને જમીનજન્ય ફૂગથી બચી શકાય. તો એમાં પટમાં આપણે હું તમને નામ આપું તો કાર્બેનિઝમ, મેન્કોજેબ અથવા કાર્બેનિઝમ ને મેન્કોજેબ બે હારે મિક્સ ટેકનિક આવે છે, એનો તમે પટ આપી અને ત્યારબાદ વાવેતર કરવું જોઈએ, જેનાથી જમીનજન્ય ફૂગથી આપણે બચી શકીએ. બીજા નંબરમાં થાયરમનો પટ પણ તમે મગમાં આપી શકો. અને પ્લસ હવે આપણે એમાં પાયાના ખાતરની વાત કરીએ તો એમાં તમે ડીએપી, યુરિયા અને 12-32-16 આ ખાતરથી લગભગ ખેડૂતો જાણીતા જ છે. પણ આ ખાતર તમને હમણાં આપણે કદાચ 2-5 વર્ષથી જોઈએ તો આપણે વાવેતર કરવાનું થાય ત્યારે લગભગ ખાતર મળતા નથી અને ખેડૂતને લાઈનમાં ઊભું રહેવું પડે ને એ તો પણ કદાચ ન મળે, વારો ન આવે લાઈનમાં ઊભા હોવા છતાં તો કદાચ એ આપણે ન મળે. તો આની જગ્યાએ એક બીજું ઓપ્શન તરીકે તમે ખાતર વાપરી શકો અને બહુ સારું એવું ખાતર છે સિંગલ સુપર ફોસ્ફેટ, જે તમને બજારમાંથી મળી પણ જશે અને તમે એમાં મગમાં ઉત્પાદન પણ સારું એવું લઈ શકો. બીજા નંબરમાં આપણે કોઈ પણ કંપનીનું મિક્સ માઇક્રોન્યુટ્રન આવે, જેનો ઉપયોગ કરીને પણ તમે સારું એવું ઉત્પાદન લઈ શકો. જે મિક્સ માઇક્રોન્યુટ્રનમાં આપણે વાત કરીએ તો એમાં ઝીંક, કેલ્શિયમ, બોરોન, મેગ્નેશિયમ આવા બધા મિક્સ માઇક્રોન્યુટ્રન આવતા હોય, જે ગુજરાત સરકાર માન્ય ગ્રેડ નંબર 5. આ તમે બજારમાંથી કોઈ પણ ડીલર પાસેથી લઈ અને તમે પાયાના ખાતરમાં નાખી મગમાં સારું એવું ઉત્પાદન લઈ શકો. હવે આપણે એમાં મગમાં પિયત વિશેની વાત કરીએ તો કઈ અવસ્થાએ પિયતની વધારે જરૂર પડતી હોય? જો એક તો મગમાં ડાળી ફૂટતી હોય ત્યારે એમાં પિયતની વધારે જરૂર પડે, બીજા નંબરમાં ફૂલ આવતા હોય ત્યારે વધારે જરૂર પડે, અને ત્રીજા નંબરમાં લાસ્ટ જ્યારે દાણા બંધાતા હોય ત્યારે પાણીની સારી એવી જરૂર પડતી હોય અને લગભગ 7-8 પાણીમાં મગ તૈયાર થઈ જતા હોય. બાકી તો કેવું હોય કે સારી જમીન હોય તો પાણી ઓછા જોઈએ, થોડીક હલકી જમીન હોય તો પાણી વધારે જોઈતું હોય. આ રીતે તમે મેં કીધું એ રીતે દવાનો પટ બીજા નંબરમાં પાયાના ખાતર અને પાણીનું વ્યવસ્થાપન કરી અને મગમાં સારું એવું ઉત્પાદન લઈ શકાય. હવે આપણે એમાં આગળ નેક્સ્ટ વીડિયો બનાવશું, એમાં વોટર સોલ્યુબલ ખાતર અને એની ટૂંકમાં હજી વાર છે, એટલે અત્યારે આપણે ટોપિક આમાં લેતા નથી. એમાં વોટર સોલ્યુબલ ખાતર અને દવાનો પહેલો રાઉન્ડ કયો મારવો એના વિશેનો આપણે વીડિયો બનાવશું, ત્યારે તમે જોઈ લેજો. અને બને ત્યાં સુધી અમારા વિડીયોને આખો જોવાનો પ્રયત્ન કરો, જેથી કરીને કોઈ માહિતી છૂટી ના જાય અને તમારે પછી પાછળથી અમને ફોન ન કરવો પડે. બાકી તમારે કોઈ પણ જાતની માહિતીની જરૂર હોય અને કંઈ ન સમજાતું હોય તો વિડીયોના કોમેન્ટમાં જણાવજો, અમે 100% તમને જવાબ આપશું. Thank you, આભાર.